પહેલાં તો હું આ ચીજ બતાવવા માંગુ છું કે ચંડોળા તળાવમાં 2022માં Gujarat ATS દ્વારા 4 AQIS al Qaeda India સબકોન્ટિનેન્ટનો આતંકવાદી હતો, એનો પકડવામાં ગુજરાત એટીએસને સફળતા મળી હતી અને એની તપાસ અત્યારે NIA દ્વારા કરવામાં આવી રહી છે. એના પછી Gujarat ATS અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે પણ માહિતી હતી કે જેએમબી, જો જમાતે ઉલ મુજાહિદીન બાંગ્લાદેશનો ઘણા બધા આતંકવાદીઓ ત્યાંથી જેલથી છૂટી ગયા છે અને અહીંયા ચંડોળા તળાવમાં ટ્રાય કરે છે કે અહીંયા કોઈને સાથે સંપર્કમાં રહે અથવા એનો સિમ્પેથાઇઝર અહીંયા ક્રિએટ કરે. ઇસકે અલાવા ચંડોળા તળાવમાં ઘણા બધા ડ્રગ્સનો કેસો ભૂતકાળમાં થયેલા છે. છેલ્લા 6 મહિનામાં અમે જોઈએ તો અમદાવાદ ક્રાઇમ અને સ્થાનિક પોલીસ, અમદાવાદ સિટી પોલીસ દ્વારા ગાંજાનો કેસ હોય, એમડીનો કેસ હોય, ચરસનો કેસ હોય, ઘણા બધા કેસો ત્યાં ડ્રગ્સનો કરવામાં આવેલ હતું. ત્યાંથી ઘણી બધી ડ્રગ્સ પણ વેચાવવામાં આવતી હતી અને ડ્રગ્સનો મોટો કાર્ટલ પણ ત્યાંથી ઓપરેટ થતો હતો. અને એનું કારણ આ પણ છે, એટલી બધી ગીચ વિસ્તાર હતી જ્યાં જ્યારે કોઈ પોલીસવાળા જાય અથવા કોઈ એજન્સીવાળા જાય, આ લોકો એલર્ટ કરી દેતા હતા, જેના કારણે સફળ કેસ કરવામાં ઘણી મુશ્કેલી થતી હતી. એના સિવાય પણ આ વિસ્તારમાં પ્રોસ્ટિટ્યુશનનો રેકેટ પણ બહુ મોટે પ્રમાણમાં ચાલતો હતો. ગઈ વર્ષે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક કેસ દાખલ કરવામાં આવ્યા હતા અને જેમાં 2 નાની બાળકીઓનો રેસ્ક્યુ કરવામાં આવી હતી. અને આજે પણ લાલો બિહારીનો ફાર્મ હાઉસમાં જોયો કે કેટલા બધા એસી રૂમ હતા અને અત્યારે જો બાંગ્લાદેશી લડકીઓ કો પકડા ગયા હૈ, એમાંથી પણ ઇન્ટેરોગેશનમાં જાણવા મળ્યું કે આ લોકો જબરજસ્તી એના પાસેથી દેહ વેપાર કરાવતો હતો. એના સાથે પણ ચંડોળા તળાવની આજુબાજુ ઘણી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી અને આ પ્રવૃત્તિ દ્વારા આ લોકો જો પૈસા કમાવે છે, આ મની લોન્ડરિંગ અને શેલ કંપનીઝ ક્રિએટ કરીને બાંગ્લાદેશ મોકલતો હતો. એના વિરુદ્ધમાં પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 2024માં ગુના દાખલ કરવામાં આવ્યો. આ તમામ ચીજોનો ધ્યાનમાં લઈને સીએમ સાહેબ અને હોમ મિનિસ્ટર સાહેબની સૂચના હતી કે આ વિસ્તારમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ના થાય અને સીપી સાહેબ અને ડીજીપી સરના માર્ગદર્શન હેઠળ 25 એપ્રિલ 2025નો રોજ એક હાઈ લેવલ મિટિંગ રાખવામાં આવેલ હતી અને એમાં એક સૂચના આપવામાં આપી હતી કે હવે આ ડ્રગ કાર્ટલ હોય, પ્રોસ્ટિટ્યુશન રેકેટ હોય અથવા જેટલી બી ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એના ઉપર એક મેજર સર્જિકલ સ્ટ્રાઇક થાય, એનો ધ્યાનમાં લઈને 26 તારીખે સીપી સાહેબ દ્વારા સ્થાનિક પોલીસ, હેડક્વાર્ટરની પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સવારે 3 વાગ્યેથી આ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલ હતું અને 890 જેટલા શંકાસ્પદ એવું જેના પાસે લાગે છે કે ડોક્યુમેન્ટ્સ ના હોય, ઘૂસણખોરી કર્યા હોય અથવા એનો ધંધા કોઈ નથી, એવા માણસોનો ક્રાઇમ બ્રાન્ચ લઈને આવ્યો હતો અને એમાંથી 150થી વધારે બાંગ્લાદેશી તરીકે પ્રસ્થાપિત થઈ ગયા છે અને એની ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. એના સાથે સાથે અત્યારે જો લોકોનો 890માંથી આ ભારતનો નાગરિકતાનો સબૂત આપ્યા છે એનો પરત છોડી દીધા છે અને અત્યારે 250 જેટલા શકમંદની પૂછપરછ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે ચાલી રહી છે. અને જ્યારે આ પૂછપરછ દરમિયાન આ જાણવા મળ્યો કે એક લાલુ બિહારી, એનો દીકરા અને બીજા માણસો દ્વારા આ ઘૂસણખોરી લોકો જ્યારે અહીંયા આવે, ઘૂસણખોર આવે ત્યારે આ લોકોનું રેન્ટ એગ્રીમેન્ટ, ખોટો ડોક્યુમેન્ટ્સ આ લાલુ બિહારી અને એના દીકરા અને એના માણસો બનાવતા હતા પૈસા લઈને. તો ગઈકાલે આ સંદર્ભમાં પણ ક્રાઇમ બ્રાન્ચે ગુના દાખલ કરવામાં આવેલ છે અને એનો દીકરાનો અટક પણ કરવામાં આવે છે. અને એનાથી ખબર પડી કે અહીંયા ફક્ત 150-200 નહીં, ઘણા બધા ઘરોમાં ઘૂસણખોર રહે છે. તો એના ધ્યાનમાં લઈને આજે સવારથી આ મોટો કોમ્બિંગ કરવામાં આવ્યો અને છેલ્લા 2 દિવસથી મ્યુનિસિપલ કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, બીજી એજન્સીસ અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા આ વિસ્તારમાં સર્વે કરવામાં આવતો હતો અને આ ધ્યાનમાં આવ્યો કે ચંડોળા તળાવ જો કે સરકારી જમીન છે એના ઉપર ઘણા બધા દબાણ આ લોકોએ કરી નાખ્યો હતો, ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ પણ બનાવવામાં આવ્યો હતો અને ત્યાંથી બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. આજે સવારથી અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રીની સૂચનાથી 49 જેટલી જેસીબી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. સીપી સાહેબ, અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ઘણી બધી ટીમો કોર્પોરેશનની ટીમો સાથે રાખવામાં આવી હતી. એના સિવાય પણ ક્યુઆરટી હોય, તમામ સિટી પોલીસનો સ્ટેન્ડ ટુ રાખવામાં આવેલ હતા અને કુલ સંખ્યા પોલીસની જોઈએ, ચાહે વો કોર્ડનની ટીમ હોય, આ સર્ચની ટીમ હોય, કોર્પોરેશનની ટીમની સાથે હોય, તો 2000થી વધારે સંખ્યા અમદાવાદ શહેર પોલીસ આ ઓપરેશનમાં સામેલ હતી. એમાં ડીસીપી શ્રી Ravi Saini zone 6, DCP Ajit Rajian crime, DCP SOG Balaji અને સેક્ટર 2 શ્રી જયપાલ રાઠોડ સાહેબ અને હું બધા ત્યાં હાજર હતા.